અલા રાજ્ય, એ રાજ્ય, અલા આ વસ્તીના પલાવ મરાઈ ગયા. અરે જો ઊભો થતો નહીં, પીન પડી ગયો. આ જો અ રાજ્ય, અલા ઊભો થા કે પલાવ મારા નહીં જવાનું. વસ્તી પલાવ મરાઈ ગયા ખેતરમાં અને તારા પીવાનો પાર આવતો નહીં આપું તો એ.
જોજે રે આ તારી જિંદગી જવાની,
જિંદગી તો તારી જઈ પીધામાં પીધામાં હેડ ના કર હેડ આવી અને એટલે પલાવ બપોરે કરેલો હેડ ફટાફટ ખેતરમાં હેડ તું.
જિંદગી જવાની એ નથી રે રેવાની. તું પલવો પલવો મારા હાડકો મારો બેરો કર નાખે.
તું ઊભો થા ને હેડવાન કર ના.
ઝપતું નહીં યાર, ઝપતું નહીં. શીખાય ત્યાં ચોઘડિયામાં જન્મી હો.
પીવાની કીધું ફટક ઊભો થઈને હેડી નીકળા.
તું જન્મ્યો તારી લગભગ વેચી બેઠેલો છે.
હો વેચી હતો હેડ હેડ ફટાફટ.
કાર મુરા. અને તું પેલા સમય તે મેં કીધું તું કે આ મંગો લેતો ના પંગો ને ભૈયા ટંગો. તારું નામ મંગો એટલે તું પાવર કેમ કરી? મને ઠપકો આલતો તે રહ્યો.
તું હવે હેડ વધારે બોલા રહે નહીં. મને આવડતું નહીં ટ્રેક્ટર ને તને જગાડવું ના નટકા જઈને પલાવ મારી આવ્યો હોય.
નહીં આવડતું એ સારું હો.
હા હે આવડતું હારું હારું. આ તો પલાવ મારી જ નાખ આખો વીઘો વીઘો પૂરો પૂરો ઓમ ફટાફટ ઓમ
વાગી જા પલાવ અને દાબીન પલાવ મારું.
દાબીન એટલે ઓમ દાબીન.
દાબીન તમે વિચાર કરી જાગા આ હું કર્યું હશે ખેતરમાં.
અલ્યા પેલો યાર જો આ લોકોના પલાવ મરી ગયા વાવેતર થઈ ગયું અને તારા તો નશામાં નશામાં તારા ઊંઘ જ હતી નહીં આપું. હા અરે શાંતિ રાખો. આ નહીં મંગળે તમલના મહિને મરી ગયો પલાવ દેખાતો નહીં અને આપણું શું ખેતર પડ્યું પેલું જોજે હોમું.
આ શિખર શેટલા મર્યા, માં ખાહલું ચેવડું ચેવડું થઈ ગયું. એટલે મારા કટર મર્યા તો એરંડા ઝડપી મારા આપણે ઉજી જ હોય. અને જો કે આ ટ્રેક્ટર વાળા તો એક શીલો ઓમ હેડ્યો છે, એક શીલો ઓમ હેડ્યો છે. મારું જ ખેતર મળે છે યાર, વાયકણ ખૂંદવાનું નહીં. આ રસ્તો પાડ્યો તો એ થઈને તો એકોને જતા જોર આવે છે અને મારું જ ખેતર ખૂંદી નાખવા મળે છે. આ આટલું સતે હોય અને આ શિખર કેટલા મર્યો ટ્રેક્ટર વાળો કે હાલ આવું હાલ આવું હાલ. અવાજ તો આવે છે થોડો ઘણો. હેડ હવે મરે છે, કટર બટર મરી જાય તો મારા સાહલું જાય તો એરંડા તરત ઉજી જાય. આયો ખરો. આ તો બીજો આવ્યો છે.
ઉભું ઉભું રાખ. બંધ કર બંધ કર બંધ કર. શું હેડ્યા છો તમે?
અલા વચ્ચે ઝાડ પડી તો ઓયથી જઈએ વળી.
તે ચમ મારો ખેતર રસ્તો આખો ખોલી લ્યો છો મારા ખેતરમાં તમને?
હવે કદી મદી નીકળે ઈએ.
ગૌતર કીધું
એટલે કદી મદી નીકળે છો એટલે આ તો કે એક કિલો હોય પાડ્યો છે, એક કિલો પેણ પાડ્યો છે, તો તમને મારું જ ખેતર બળે છે?
ગૌતર ને ગૌતર તું
પણ ચેતન કાકા અમે આજ આયા છીએ.
આજ નહીં આયા. જો તમને કહી દીધું, હવે તમે પાછા વળી દો, હવે શરમ નહીં રે, નીકળી દો હવેથી.
તમ પાછા વળી જાય એટલે ચેતન કાકા?
ના ના મંગાજી, નીકળી દો.
અલે આજ કોઈ દાડો ને
તમને કીધું ને મારા ખેતરમાં ચીલો નહીં એટલે નહીં, નીકળો.
અલે આ ઝાડ ચોડું પડ્યો, જવા દો. આજનો દાડો અમારા પલા મારા વગર ચાલે એમ નહીં.
હમ
એ ઝા પડી મારા હું લેવા દેવા, કાપી નાખો.
આમ પહેલી વાર તમે આટલો ગારો તમે વેઠો નહીં લગીને પડોશી ને તમારે.
એટલે આ ખેતરની પત્તર ફાડી નાખી છે, તમને નહીં દેખાતું? જોવા ખરા તો તમે ટ્રેક્ટર વાળા ફાડી શકતા, બીજા કને ફાડી છે?
એટલે અમે પથ્થર અમે પથ્થર પાડી ખેતરની.
નીકળો ના
એટલે રાજ્ય આપણી આજે જ નીકળે.
અમે ચેતન કાકા આજ નીકળે ને જવા દો.
કઈ મારા છે, કઈ નીકળજો તમે વહીથી મારા ખેતરમાં તમે.
અલે એને પીધો પણ મેં તો પીધો નહીં ને.
હા પણ મારા સંબંધ નહીં રાખો તમે, તાર નીકળો.
તો ભારે પડી જશે હો.
હો પડતું હાલ તો ભારે મને પડી ગયું છે.
તારો ટાઈમ આવશે ઓ રાખજે. અમે પાછા કાઢી ને
અરે હો આવતો
મંગલા આ તો સમય આવશે ને આપણે બતાવશું. હેડ નહીં જાવી ના
જવા દે ને, હજુ કહું
નહીં મેળ પડે, નીકળી દો.
મંગા તું હેડ, અપમાન થયું આપણું. હેડ
અપમાન થયું છે મારા ખેતરની પત્તર ફાડી છે, તમે પાછા કીધું અપમાન કર્યું છે.
નહીં પાડી
અમે આજ નીકળે એ કદી નહીં નીકળે.
હો હાથ નીકળ્યા પણ નહીં નીકળવા જેવા.
કોને બદલો વચ્ચે હો રાખજે બાળો તું હો રાખજે તું હજુ પણ
લઈ લે લઈ લે, બદલો લઈ લે, બદલો લઈ લો, બદલો લઈ લો.
એટલે મંગલા ઘરે કેમ
પાછા કાઢાય ને સમય આવશે હો રાખજે તારો એ
હો આવતો, હો આવતો, હો આવતો.
જોઈ જાય છે તારે તાર ભલે પાછું
નીકળ નીકળી પડે હઈ. બે બે ના જોયા હોય તો ટ્રેક્ટર લઈ.
તારું ખેતર આનું છે ને એ ખેતરમાં આવ્યો જ છે,
અરે હું તો આલો તું મારા છે, મારું ખેતર છે.
આવ્યો છે તું.
આવું પેલો શિખર ખેતર
ચેતન સમય આવશે ના બતાવ તો મારું નામ બદલી નાખશે.
હેટ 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 હેટ. અલ્યા તારું નામ તો અમે બદલાઈ ગયેલું છે દારૂ છે. ઓહો અલ્યા ઝાડ તો મારું બેડું જતી રે હાલ્યા. હા ઓ તારી ના ખેતર કેવું આખું તળાવ ના ગોળે ભર્યું છે. આ ત્રીજી દોનની વાઈ છે, બે દોનની તો જતી રહી. અને આ અંબાલાલ કાકા તમન વળી કોણ શિખર કે છે કે આટલો વરસાદ આવશે ને આટલો આવશે, તમે વળી પટ કરતા પેલા શિખર તમને કોઈ કહેવા આવે છે ઉપરથી? હવે ફાળવાનું. હા પેલા મંગાના એ શેઢેથી થોડું પાણી ખતરી નાખું તે પાણી બધું જતું રહે તો મારી ઝાડ બચી જાય, તો મોટી તો થઈ જાય. આ જોજો કેટલું આખું ખેતર તળાવની ગોળે ભર્યું છે. હા ઓય પાણી જાય એવું છે. તો ઘરનો ટ્રેક્ટર છે લઈ લઈને આવી જાય. હવે મારી ઝાડ બચી જાય. હા રેકડ રેકડ
અલા ભોડાડિયા, તું તો રાતનો ઊંઘી ગયો તો ને, વરસાદ કેટલો પડ્યો તને કોઈ ફોન છે?
અલ્યા મંગા, આ તો ઇંગ્લિશ લીધો તો.
ઇંગ્લિશ નહીં, ખેતર ભરાઈ ગયો અને આપણે લાભ કરવા કે ઈંડા જતા રહ્યા છે વાયા ને, ઈંડામાં ભરાઈ ગયા છે, ઈંડા જતા રહ્યા, કાઢવું પડશે પાણી અને ખેતરમાં જઈને જોઈએ.
હા મંગા, શું હે?
ભલા રાજ્યા પેલો ચિયો આપણા ખેતર શેઢા ઉપર પાવડો લઈને ઉભો રે, શું કરે લ્યા?
હા, અલ્યા જન લાગે. હ,
જ નહીં ચિયો બસ શેઢો તોડા લ્યા.
અલ્યા હોવા.
લે હટજે.
હડો.
શું પડે છે રેલો? શું કરે? રેલો ઊભા વાત આખી રાત તો પહેરી રહ્યું છે, પણ મારી ઝાડ બહુ પહેરી. હા, હું બંકો પડ્યો છે, કેવું થાય છે? આશી રાત હોય પહેર્યો પણ મારી ઝાડ ના કરી દો. હવે પેલું બાત તો વાંધો નહીં, પડતર છે મંગાજી.
એ
અલ્યા
લાચ
હા મંગાજી,
અલા તને થોડી શરમ બરમ છે ને? આ છે તો ઈંડા નહીં દેખાતા તને?
અલ્યા પણ કીધું આ મારા ઝાડ થતી રહેશે.
તારી જાત જઈ તેલ પીવા પેલા પૂરવા કર તું.
પૂર પૂર પૂર.
તને ખબર પડતી નહીં, ઈંડા નહીં દેખાતા લ્યા? અને તું પોણી કાઢી મારા ઈંડા કાઢવા આવી, તારી ધાર હો હો બળી જતી.
હા હો કમાઈ જશે.
તું પૂરવા કર,
અલ્યા મંગાજી, મંગાજી હોપડો, તમારે ઈંડા ઓમે જતા રહી અને મારે ઝાડ છે ને તે હું થોડી રહી જઈ છે, કીધું એટલું રહ્યા દે ફેશન. આ ત્રીજી દોડની વાય છે મંગાજી.
તું પૂરવા કર. આ આ પૂરી નાખ્યો તને હજુ કહી દઉં. અને તને યાદ છે ને એક મહિના મોર તું એ તારા ખેતરમાં જો પાછા કાઢેલા ખબર હે ને, ઓ ઝાડ વચ્ચે પડી તું કે રસ્તો હોય નહીં, તમે બધા રસ્તા પાડો. યાદ કર તું એની પેલા પાછા કાઢે તું ખેતરમાં એમન હેટકલી પાછા છે, બોલતો નહીં રાજ્ય તું.
મંગાજી, મંગા મંગા,
સાચી વાત છે. અને
અલ્યા પણ મોકમ પોણી આવરો છે તે હું થઈ ગયું તાન તમાર વળી કન જાય છે તે.
તારા ભાના ઈંડા જતા નહીં દેખાતા તને?
એ ભા ભા ના કરે લ્યા, તું ભા ભા ના કર, તું જપી જા, અલ્યા તું જપી જા, નકર હમણી આ પોણી જાહા આજે જાહા ને કાલે જાહા.
એ ધપી જજે તું લ્યા, તું ધપી જા, હજુ કઈ તને કહી દઉં. તારું પૂરવાન કર, તું તું પૂરવાન કર આર્યું.
હવે તો નહીં પૂરા કરીએ, તમે તાર જેમ તોડી નાખવું હોય તોડી નાખો.
અલ્યા મંગલા, અલ્યા મંગલા, બદલો લેવાનો ટાઈમ આવી ગયો, પાડી દે.
હવે આ ખલીયા જેવા થયું.
હા,
આજ મોકો મળે મળે આજ પૂરો કરી જાઓ.
તેને ટ્રેક્ટર ના તો દાદા કેટલી બીજા
આજ તો પૂરો ના કરી નાખું તો મારવાના મેં મંગો નહીં. આ મંગા મુજબ પંગો લે ને એને તો હું લંગો કર્યા વગર મેલતો નહીં.
સો ટકા પાડ.
એ
અલ્યા અલ્યા
જેના ટ્રેક્ટર તારું મારું પાછું વાળી તું એ ના તને નથી ખબર પડતી. તારે તો કોરો તો મારે એરંડા જોઈ.
અલ્યા મુવા જતા રે, તારા એરંડા નહીં ભલે પોણી તો આજે જાહા ને કાલે જાહા હોય,
લે
ભાઈ ઓફર તું
જેમ કરવું એમ કરી નાખો તો વળો.
હા,
અરે ખેતર બહાર નીકળો ના તો અપુ તો એ
લા જા મંગા તો. આ ચલ જો ગયા મંગા.
તારી સાથે પ્લાન નથી પાડી લે.
તમે બે જણા છો, હું એકલો છું, વર રાખજો.
આ તો તને પૂરો કરી દે.
આ કુદરતે વાકો આલ્યો. મંગા મંગા.
હા, બેઠો માર મારતો બેઠો માર.
આ મોઢું કાઢીને જમીનો હો મરી જતો તો વાહ રોહા, આપડે ત્યાં રહું છે.
વાહ વાહ રોતો, પણ તમને તો હું વતાઈ જાય હવે. તમે આજ બે જણા છો ને.
તને ના
તું વાથી જીવતો જાય તો બતાય.
અલે ધપી નાખું છું, ધપી દો.
નહીં ચેતન્ય.
વાકો માર્યા. પકડ, બે હાથ પકડ તું, બે હાથ પકડ.
હા, અરે કોઈ દોડો લે, અલે કોઈ ચેતન નો ભાઈ દોડો.
ઓ તારો ભાઈ બતાવા તને નહીં આવે.
હા,
કોઈ ભગવાન ને કે તને બતાવા.
સાચી વાત છે. આ તો ભગવાન મોકો અમને લે છે લે. મંગા મંગા નવો ના તો આ તો છોડો નહીં ને પૂછો.
મારા બેટા બે એક થયા છે, મને છોડશી નહીં.
તો તો માયલા તો માય તો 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 જવો ના જો મંગા.
બેને વાતર્યો છે. હું તો ના પાડી હોત તો એ સારું છે.
મંગલા આજને ડુબાડી દે પટાવો છે.
ત્યાં તો મેલતો ન લ્યા. આ તો એને પૂરો કરી દેવાનો. તું અમારા ઓમ આવતી પેલો ઝાલા, તું અમાર જલ્દી, ઓ અમારા જલ્દી.
મંગા ના જા. અરે મંગા ના જાવ તો મંગા
લે ધપો લે, અલે ધપો,
ઝપરે તારો અંત આવ્યો, તારો અંત આવ્યો. ખેંચ તું, તારો અંત આવ્યો.
અલે ધપો હો ધપો.
મંગા દબાઈ
મંગા ગોતી દબાઈ ગઈ.
લઈ જા.
દબાઈ ગોતી દબાઈ, મરી જા મરી જા. એટલે જીવવું ના જોવાય.
હમણાં કર.
લે મરી ગયો લે.
મરી જા, મય તો નાખવાનો હતા ના.
આ દવો ના તો હપુ તે તને ખબર હતી ને કે બદલો વાળા કે નહીં રહું લ્યા?
તું જીવે તારી સીધા તોડે.
હા હા,
આ અલા મંગા મંગા હું જોઈ લે. અરે
તું મારા ભાઈના
મંગા મંગા પકડ.
અલે કોઈ ચાલ્યા નહીં. ફરિયાળી ના દો હો. પયા કોઈ ચેડી ચેડી મારા આવે ને તો એમના કહેતા કોઈ થઈને જ્યાં છું હો, નકર ઓહા પડ્યા છું.
એ હાલ હો.
નેટ છૂટ્યો છું. મંગો ને મારા બેટા બે જણા મંડી પડ્યા હતા, પણ મારા ઘેર જઈને મારા ભાઈઓને કહું, આજ એરા બે જણા આયા તો બે જણા મારે ભાઈ છે અને ઘેર રાહ જોઈ રહ્યું. જો ચેવું ભલા કરીએ, તમે આવો જ ખરા.
નશામાં બચી ગયો, નકા મારા તો પાડી દેવો તો એને.
અલે મંગા ચેટલે જઈ જઈ જાહે, છોડવો નહીં.
એના પકો જો
નેટ બચીને આવ્યો છું, ગોમો જ પહોંચ્યો. હવે તો વાંધો નહીં, હવે આવો ઘેર.
જો તો બચી ગયો.
અલે મંગા વાત
આ તો જો તું ઘેર ના જાવ તો પટી જાવ છું.
અલ્યા ચો જોલે મારો ભાઈ ઓય. અલ્યા તું તો ભાઈ છે દુશ્મન છે, બહાર નીકળ ને તું. ના હોય તો બંગડીઓ પહેરી લે મોં પર.
એટલે પણ થયું હું એમ તો કે
અલ્યા હું નેટ નેટ આવ્યો છું, પેલા બે મને મહી નાખવા દીમ કરે તું લાકડી લાય ને.
કોણ લે પણ કોણ લેવા માલકી?
અલ્યા લાકડી લાય તું. પેલો મંગો ને પેલો રેડ પેલો એનો ભાઈ પેલો દારૂડિયો.
આ આ એ એ ભોડા ને લે આપવાનું મારી.
અલ્યા તું જોવું તો ચમ તું લાય બંદૂક લઈને લાકડી લઈ લે, લાકડી
લે લાકડી પકડ. બરે હું બંદૂક લેતો ઉભો.
લઈ લે. આજને બતાવી દેવું છે મને ખેતરમાં. એ તો હું નેટ નેટ જીવતો આવ્યો.
પટી જાવ તો આજ તો પૂછો.
મંગા બોલે ભોરે ભોરે મંગા
જો ઘરમાં હું મંગા મંગા કરી
ઘેર જતો રે, નકા જીતો નતો સડો. પછી તો જા, કાલનો સૂરજ ઉગશે.
પાડી તો દેવ જ છે ને.
લેડો ઘેડો બચી ગયો.
પહેરી જો પહેરી જો ઘરમાં.
જા દે જા દે, શેર કાલ આવશે.
સૂર્ય મારા ભાઈને મારી હેડ.
અલ્યા પટા પટાઈ જાય પટાઈ જાય. આજ તો તારા લ્યા હમણાં હાલ ઢોલ વાળાને બોલાવવો પડત ને બધી સોળીઓ તેડાવી પડત ને.
અલે આ ઢોલ ભાઈ બે બેનો ફાયરિંગ કરી નાખું. હેડ તું ખાલી હેડ.
હેઠ વીસ વરની અત્યારે કને પડે છે વીસ વરની.
અલે હોક પડતી વીસ વાર ની પડત વીસ વાર ની અમે ત્રેપન કેસી ચોપન માં થઈ જાવ ફરક પડો.
અલ્યા ચોજા બહાર નીકળો નીકળો બહાર નીકળો, ખબર પડે નીકળો.
એ નેકળો નેકળો
કે જ્યાં હંતે બંગડીઓ પહેરી લીધી હવે
મોય શીખ નહીં તમે હું
શીખ અરે હવે એ એકલા ભારી બીવરાવતા આઈ જાઓ આઈ જાઓ, ખબર પડે.
નેકળ નેકળ તારો કાળ આવ્યો આજ તો ગોળીએ બેઠી
આવો આવો.
એકલા પાડી એ ગોમ ગોમ તો કૂતરો ભાઈ સમજો.
એકલો ભારી ગયા મને
હવે બહાર નીકળ વાઘ આવ્યો ખબર પડો.
લે મંગા, લે મંગા, અરે મંગા હાઈકો પેલા મારા બેટા બંદૂક લઈને આઈ.
આવો બહાર આવો ખબર પડે આવો.
ઓય ગભરાઈ મેલ નહીં આવે, ઓય ઊંચી કનક પાડી દેવા પડશે આપણું જા.
પણ ઘર આગળ આગળ જવા તો નહીં દઉં. મેં તને તાજુ તાર ભાઈને ઓળખતો નહીં.
તું તાર પાર વીવરની હું ભોગવવા તૈયાર હું. મારા
ના હું ભોગ્યો પણ પાડી નાખું બે ભાઈઓ પાડી નાખું.
તરવાર લા, તરવાર લા, તો મામલો મેદાને ચડ્યો. પેલું દડી વાળું કહેવાય
આજ તો જવા ના દોવી
તને નહીં, દડી ખેલે ને બાપની એવું કોક છે એ વાળું મોકવા આવી છે. હેડ હું છે લે.
પાડી દે આજ તો.
લે તમે વાળાના વાઘ છે જંગલના વાઘ પડેલા.
જંગલના વાઘ.
હે?
અલા ફોન ફોન
મારા ભાઈને અડો તમ લે.
ઘરા કે તમારું
હા લે ઝપી લે લે
અલા બંદૂકનો ઉપયોગ કરકે
મંગા, અલે બંદૂક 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 તલવાર કાઢું.
મંગા ગાડું
હવે તારાથી તરવાલ ના નીકળે હું.
મને ન્યા કરતી નહીં. કાટ થઈ ગયેલી ના લેકડા મોટા ભાઈ.
મારી દે, મારી દે, મારી દે ગોળી મારી નાખ.
પાટ પાટ હું મોટા ભાઈ.
વી વરાની પડ્યું એક પડે ઓ અમે બસો ચોપન કહી જાય પંચાવન માં લઈ લઉં તમ.
એ મંગા મંગા બંદૂક ખડાઈએ ભાઈ ઓછો થાય આપણો.
અલા લઈ લે
તો દોડ તન ના
ધોર જીભ બચે ધોર બંદૂક છે.
મરી ગયા.
વાજી એટલે મંગા વાજી ગોળી કે નહીં વાજી.
મેલ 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 મેલ. ઊંધી બંદૂક ઠોચી મહી નાખું.
મારા ભાઈ
અલે હો તારો ભાઈ મને મારવો તો હારો લાગે તો.
તો મારો ભાઈ નહીં, મારો ભાઈ નહીં.
અલે જા ભા, અલે જા પેલા અલે ઝપટા બાપા રે.
ઊભો થા ને પણ તારી.
અલે બંદૂક ભડાકો કર, ભડાકો કર.
એ કોઈ હાલતા નહીં, કોઈ હાલતા નહીં. ઘસી નાખ્યો પકલા, પકડા ઘસી નાખ્યો.
અલે ભડાકો કર.
ઓરે તું મેલ લે કહું, મેલ લે લે કહું લે.
અલે તું તાર પકલા લે પકડા ભડાકો કર લે.
લે મેલ લે, નહીં મજા આવે લે.
જો ભડાકો કરે તો તારા ભાઈનું ગરદું કપાઈ જાય.
તું મૂકતો નહીં લ્યા.
અલે તું તાર ભડાકો કર, મુઓ મરી ગયો તો.
લે માની છોકન નહીં મજા આવે લે, મેલ લે કહું.
અલે તું તાર ભડાકો કર ને.
અલે ભાઈ ઘસી નાખું.
બચી ગયો, બચી ગયો.
નહીં
લે
તમે મેલ દો સરપંચ આગા જો.
બંદૂક લઈને આવી ગયા, બંદૂક મારવા આવી ગયા.
અલે સરપંચ તમે ખાઓ કે વચ્ચેથી?
લે તમે શાંતિ રાખો, આખું ગોમ ગજ્યું યાર. તમે તો આ હાનો કજ્જો લઈને બેઠા છો લ્યા તમે.
આ બે રેન દારૂડિયા જેવો આયા દારૂડિયો.
તમે લ્યા
બોલ આજવા
સરપંચ તમે આયા?
શરમ શરમ આવે છો? આમ ગોમના ગોદરા લડો છો તમે.
સરપંચ તમે આવી જાય ને કે આજ તો બે પાલસી અંગાત ઉપડવાની હતી.
એટલે આ પાલસીઓ ઉપર છે પણ
ખરી વાત છે, બે ભયાની હંગાત જ ઉપાડવાની.
તમારી ઉપર જ.
તમારા બે ભૈયા નહીં,
લે હજુ તો કહું લે આ જતો રે હમણાં.
લે કરી તું દોઢો ભડાકો ચો કરી છે?
લે આ સરપંચને પકડી રાખ્યું.
શાંતિ રાખ તું.
મને ઘા ખાવો લાગે.
શાંતિ લાવજો. હાનો કજ્જો સારે એ કેજો પેલા તમે.
અલા સરપંચ હોભળો તમે.
એકબીજાના મારવા ઉપર આવી ગયા છો.
બોલ લે ગયા.
વાપરા સરપંચ, હું કહું, અમે ટ્રેક્ટર લઈને પલો મારવા જતા હતા તે આ કાચંડર રે ને
હા
અલા તું તો કોઈ તપી જા કુદું, તપી જા હો, તપી જા.
ઝપી તો ગયો તું હતું કઈ શાંતિ ના કામમાં હાલ ભાઈ જાય. હાલ હમણાં, હાલ હમણાં.
એટલે તમે બે સમજણા થઈને શાંતિ રાખો કે યાર. બોલ લે.
તે વાનું ખેતર નરવું પડે. તે અમે તને ટ્રેક્ટર આચ્યું ને તે વાને પાછા કાઢે અમન.
હા હા
અને પછી ભગવાન કરે સમય આલ્યો કુદરતી બદલો લેવાનો. તે હારે અમારા એરંડમ પાણી તોડતો તો, એના ઝાડનું પાણી અમારા એરંડમ કાઢતો હતો.
અલા ભાઈ લઈને તમ ચાલે પાણી કાઢાય મેં યાર.
પાણી એ તો ના ચાલે પણ આ ઈનો કજ્જો છે લ્યા.
એનો જ છે.
કચ્ચે એનો છે.
એટલે આ ઈમો ને ઈમો હાલ એક આદો ઓછો થઈ જશે.
ઓછો તો એ થઈ જાય, બે માર થઈ જાય.
ઓછો દેખાતું લે, બે બે ઓછા થાય, બે બે.
કશું કોઈને ઓછા નહીં કારણ એટલે તમને પાણી ઘાટીમાં શું થઈ ગયું?
લે સરપંચ મારી ધાર જતી રહી દીધી.
તારી જાય તો તમે એંડા નતા થતા.
પણ આ તું જતો રહ.
તું જતો રે હાલ હમણાં, હાલ હમણાં.
એટલે હું
ઝપી જા ના કામમાં હાલ હમણાં.
બોલે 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 કું છું.
તમે બધા જતા રહ્યા ને એ જમીન એના ઈ પડી રહ્યા અને એના દખી તમે લડી મરો છો.
અને આ જો કિયા આ સો વર્ષ જૂની નેકળતી નહીં ને આ લઈને આવી જાય.
અને તમે આ બંદૂક લઈને ભડાકોમાં આ તો નહીં.
સોનું મોનું આ હમણાં.
ગોળીઓ દેવાના હતા બેને ચમ.
હા તે એક આદો મરી જોત તો તમે આખી જિંદગી જેલમાં પડ્યા રહોત ને.
હોક પડતી વી વરસ અમે વધ્યો તે જેલમાં ખોત.
બસ આવીને આવી તમારી વિચારધારણા.
હવે આવો સમય હજુ આવશે.
આજથી અમાર વ્યવહાર વ્યવહાર કટ
તમે ના ન્યા કરતા હોય અમારા ઘર આગળ થઈને કે ક્ષેત્રના શેઠા થઈને.
નહીં તોય નેકળ, તમે નેકળતા નહીં, નકર હવે તો ગભા કરીને જ ફરું.
એ એ તો હું હોજી ઘેર પકડાવું છું.
લાવો સરપંચ.
અને લાવી દેજે બંદૂક આપણે નવી. કાલે જ લાયસન્સ બાયસન્સ ઘરે બંદૂક લાવી દે, બે
નહીં લાંબી ભાઈ
સોન માન હેડ હેડ.
લાવી દે, એક મારા માટે ને તારા માટે.
બંદૂક નહીં લાંબી, સોના મોના ધંધા કરો ને કોક સારું.
અને આ બદલો તો વળશે જ. આ ચોક વચ્ચે બદલો તારો બે ભાઈઓને લેવામાં આવશે.
એટલે તું જતો રહ્યો નકર ભોડામાં લાકડી મેલ્યો હમણાં ફૂલ
લે ના
તું જપી જા ભાઈ હો.
નહીં થાય હમણાં મારા હમણાં.
એ ટેણિયા ને જતો
હજુ
હેડ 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 દારૂ લે લેટાળ.
રે ટેણી
જજો.
અરે સરપંચ નું મોન છે.
અરે તું મને મને મારે તરવાર
મેલ મેલ ફોડા મેલ ફોડા મેલ ફોડા મેલ લે હું તાતી રહ્યો
લાવજે ભાઈ, લાવ તું.
બસ બસ.
મેલ.
અલા સરપંચ નું મોન રાખ્યું હારું તાટો ના કપ પડે હમણાં.
લે આ
લાશો પડશે હાલ હમણાં હોય હાલ
તમે જો ને,
હું તો ટેણિયું ટેણિયું કરી દે.
હમણાં.
સોનું મોનું.
તમે બે જો શીસણી કરી કરીને ખાઈ લ્યો તો હેડો.
છેતરી કરી નહીં.
હા તો શીશડી કળી ખોય દામનાથી દસ રૂપિયા પોટલું પીને બોલી હેડ હેડ.
એટલે જ કીધું જાહેર ભાઈ ઉપર જવા છે.
હા ભાઈ જા અંજાર બંદૂક લેવા ને મારી લાસ્ટ હું કાલ પાડી દેવા.
હા એટલે બોલાવું પોલીસ બોલાવું.
કોણ પોલીસ?
પોલીસ નહીં બોલાવે પણ બદલો લેવામાં આવશે સરપંચ, તમે ધ્યાન રાખજો.
હા તો જતા રહો, હાલ બોલાવીને ચારે ચારણ મોય પુરાઈ દે.
સરપંચ ના લીધા તમે બચી જાવ બે બે, નકર તમારી લાશો પડી હોય ચોકડ ચોકડ.
હા સાચી વાત છે, બે બે સરપંચ ના લીધે જ બચી જાઓ. નીકળો હતી
સાચી વાત સાચી વાત સાચી વાત.
એટલે બચી જા.
તમાર તાણી ડાયરેક્ટ મને
અરે અમના લમણો ના વાળો પાછું કઉ છું.
લે નહીં
તું જતો રહે કે પાછો નથી જતો રે, તું જતો રે, હજુ કેમ બચી ગયો ખેતરમાં ખબર એમ
લે ભાઈ અલ્યા ઈવાના વાદે તમે જેલમાં જાહો ધપો કે જવા દે, મરવા તો
જતો રે,
હેડ ને ભાઈ એ બે ઓટાથી મરી જાય કાલે
ફરી રહ્યા છો અમે
તારો જીવ વાળો જતો રહેવાથી.
આપડે. હેડ.
અમે મરવા ફર.
જતો રહેજે ખેતરમાં હેઠ છે ને પોણી પાયું તને ખેતર વચ્ચે તને હેઠ આવ્યું ઝપી જાજે.
અલ્યા જા ને યાર તું.
સરપંચ આ શેઢા પાડો છે જતા તારા લાશ પડી છે શેઢા પર.
આ આવા શેઠા પાડોશી
હેડ.
હેઠ લાઈફ પાડી દેવાની.
એકબીજાને મજરા આપવાનું હોય એની જગ્યાએ અરે લડી મરી છે.
લે પણ સરપંચ આ તો જો મારે મારા મોટા ભાઈને જોજો યાર.
સરપંચ મને ગાળામાં કહેલો શેતર પાણી ભરેલું હતું.
હોવે પણ તમે મારી એવું કર્યું કિન તો ભાઈ તાર નતું.
તમે તાર નેકળ્યા છો ના પાડવાની હોક નેકળ્યા.
હા કોઈ વાયેલું ના હોય હોકી હેડ્યા જતા હું નળે છે.
અલ્યા પણ ખેતરમાં ચીલે ચીલા પાણી નાખવાના.
હા હવે એ તો શેડા એટલે પૂરાઈ જાય. શું કેવું
સાચી વાત છે.
હવે તો આઈ જા, હવે તો આઈ જાઓ, ખબર પડે મેદાનમાં દડી પડી છે ખેલાઈના બાપની.
તમે સમજો ના.
આઈ જાઓ હવે.
નહીં ખેલવી ભાઈ ઝપક ઝપક જેટલા ખેલી ખેલી ને જેલમાં પડી જાય ઈવન પૂછ્યા જઈ
એ ના આવી.
હા
કે જે રીતની ખેલાય છે.
હેલો મોટા ભાઈ.
હા આપડે લઈ લો.
અને આ હવે હા વાળી કરી દેજો ને કે પછી
આ તો સરપંચ તમે હે ને આ ઓની નાળી પકડી રાખી ને એના કપાળ પેલી બાદ ગોળી કાઢ નાખો તમે.
ના ના હવે રેડ પડાવી છે ઘરમાં જ તમારે.
બતાય બતાય સરપંચ ને ભડાકો કરી બતાય ચેવો થાય છે.
એ તો ટાઈમ આવે એટલે નહીં કરી દેતા આપણે ભડાકા.
તો કી પણ અરે આ લડી છે આ વાહ વચ્ચે પાછા ને એક લગીર કટકા જમીન દખી. આ જમીન તો વાય ના વાય પડી રહ્યા ને પોણી રહ્યા ને એંડાય રહ્યા ને તમે જતા રહ્યા. અને એક આદો મર્યો હોત તો બીજો જેલમાં જ હોત. હા બેટા હવે જઈને પેલો ને સમજાવવા પડશે ઘેર નકા રહ્યા વધારાનું કરશે પાછા.